મળતા મળે છે જાજા પથરા કે રતન નથી મળતા. અહીંયા હજારો હાય નાખે છે, હજારો હાય નાખે છે, હજારો મોજમાં મશગુલ છે, હજારો એમ વિચારે છે કે અમારું શું થવાનું છે. હજારો એમ વિચારે છે અમારું શું થવાનું છે. અરે ભાઈ, થવાનું હોય તે થવા દેજે, પ્રભુનું નામ તું લેજે. થવાનું હોય એ થવા દેજે અને પ્રભુનું નામ તું લેજે. કેમ કે ન જાણું જાનકી નાથ સવારે શું થવાનું છે. ન જાણું જાનકી નાથ ભાઈ સવારે શું થવાનું છે. મોલ મેલા તો છે ઘણી, ત્યાં રહેનારું કોઈ નથી. રહેનારા છે ઘણા, ત્યાં રહેવા ઝૂંપડું મળતું. ભર્યા છે ધનના ભંડાર, ત્યાં ખાનારું કોઈ નથી. ખાનારા છે ઘણા, ત્યાં ખાવા ટુકડો મળતો નથી. અરે ભાઈ, અભિમાનમાં ફરતો હતો એક દીવા ફૂંકતો થઈ જશે. અભિમાનમાં ફરતો હતો એક દીવા ફૂંકતો થઈ જશે. મોટાઈ ને મરદાઈ નો તને ફાકો બધો ઉતરી જશે.
મોટા એને મરદાઈનો થાકો બધો ઉતરી જશે. કેમ કે બાંધી મુશ્કે ટાટ તુને શમશાનમાં લઈ જશે અને આગ છાપી અંગૂઠે આગા બધા બેસી જશે. આગ છાપી અંગૂઠે આઘા બધા બેસી જશે. ઘણા લોકો એમ કે હાદુરભાઈ
હા,
કે આજ અમારે ત્યાં મહેમાન આવ્યા, પણ ગરધણીને ખબર નથી કે હું પણ મહેમાન છું એમ.
વાહ બાપા વાહ,
ક્યારે કોરી ચિઠ્ઠી ફાટે કાંઈ નક્કી નથી હોતા.
જય હો.
કચ્છનો લાખો ફૂલાણી હવારમાં નાહી ધોઈને પોતાના પૂજા અર્ચના કરી અને પોતાના મહેલમાં આવ્યો. જોયું સફેદ વાળ.
હા હા,
લાખો વિચાર કરે કે ઓહો, આ ધન, આ દોલત, આ સાહેબી કેટલું છે મારી પાસે, પણ મેં કાંઈ માન્યું નહીં, કાંઈ લૂંટ્યું નહીં એમ.
વાહ,
પણ મળે પણ માણે નહીં ને લાખો ચેતે કે ફટા,
જય હો.
પણ થોડા થોડા ઘણા જોને દીહણા. અરે જોને હું તું આઠ કે દસ, પણ થોડા એ જી થોડા ઘણા દીહણા. અરે આ તો હું તો આઠ કે દસ. લાખો વિચાર કરે છે કે આઠ દસ દિવસની જિંદગી છે, પણ છતાં માણસ કેટલો ભાર ઉપાડીને ફરે છે. ફક્ત ચંદ દિવસોની દિવસ જિંદગી છે. પત્ની એની સાંભળી, એક દરબાર તમે ખોટું બોલો છો, આઠ દસ દિવસની જિંદગી નથી. કેમ કે સાંજે ભેગા બેઠા હોય ને સવારે રાખ ઉડી ગઈ હોય સાહેબ, હે કાંઈ નક્કી નથી. અરે ફૂલાની ભૂલો ફેર તું ને દાડા આઠ કે દસ, અમે રાત્રે રાત્રે જોયા મલપતા. અરે જોને ગયા છે તે સૂર્ય મેં રાતે એ જ રાતે જોયા મલપતા. અરે રે, એ તો ગયા ઉગમતે સૂર. એની દીકરી સાંભળી ગઈ લાખાની સાહેબ
વાહ.
કે બાપુ તમે ખોટું બોલો છો, માં તું પણ ખોટું બોલે છે. કેમ કે લાખો ભૂલો લખપતિ ને મારી માં પણ તું ભૂલી ગઈ એ, પણ આ પડી આખડી. અરે રે, એ તો કો જાણે કો કેન, પણ આખડી એ આખડી ફરોકડી. અરે રે, આ તો કો જાણે કો આંખના મટકા જેવી જિંદગી છે.
વાહ બાપા વાહ.
લાખાની દાસી સાંભળી ગઈ સાહેબ. હારા માણસ હોય ને એનો હાથી હારું હોય. દાસી કે છે, લાખો ઉમા સત ધેડી, કચ્છી ભાષાની અંદર દુહા છે, ધેડી કહેતા દીકરી. લાખો ઉમા સત ધેડી ત્રણે ભૂલી ગયા તે, આ શ્વાસ વળંભો પ્રાણલો પાછો આવે કે કેમ? આની આ શ્વાસ જે અંદર ગયો ને એની ખબર નથી પાછો વળશે કે નહીં વળે, એટલી જિંદગી છે સાહેબ.
વાહ બાપા વાહ.
બહુ જ નાનકડી આ જિંદગી છે સાહેબ. કોણ જાણે આ થોડાક શ્વાસોનો કાફલો એના મંજિલ મંજિલે પહોંચતા પહેલા વચ્ચે ક્યાંય લૂંટાઈ જાય ખબર નથી. જો આવું જ હોય તો શા માટે દુશ્મનીના દાવ પેચ રમવા? શા માટે મનમાં કશુંક રાખીને જીવવું? જે અજાણ્યા છે, ઓછા જાણીતા છે, એની સાથે ગેરસમજણની પળ બહુ ઓછી આવે છે, પણ જે પોતાના છે, અંગત છે, એની સાથે નાની નાની વાતમાં તણાવ આવી જાય છે સાહેબ.
વાહ.
જે નિકટ છે એ જ વિકટ છે. જો આવું જ હોય તો આપણા અહંકારને થોડોક ઓછો કરીએ, સ્વકેન્દ્રિત સ્વાર્થ વૃત્તિને સીમિત રાખીએ તો તાણથી બચી શકાય સાહેબ. રસ્તા ઉપર નનામી હાલી જતી હોય ને એને જોઈને એક જ વિચાર આવે છે, આપણે જાગીએ છીએ ને હૂતો છે સાહેબ માત્ર. એની વિદાય નિશ્ચિત છે અને આપણી વિદાય હજી અનિશ્ચિત છે સાહેબ. નનામી જોઈને આપણે કહેતા હોય ઘરે રે બિચારો ચાલ્યો ગયો ઉપર, ત્યારે ફૂટપાથ ઉપર ગરીબી ઘસઘસાટ ઊંઘી ગયા નહીં દાખલા છે સાહેબ. અને તમામ દવા નામ તમામ દવા ના કામયાબ રહી મરણ પથારી ઉપર, ત્યારે કોકની દુઆઓએ અસર કર્યા નહીં દાખલા છે.
વાહ. જય હો.
આ જગતમાં કાયમ ક્યાં કોઈને રહેવાનું છે? જેના જન્મ તારીખના દાખલા છે એના મરણ તારીખના દાખલા છે. એટલે અંગ યકડાના જેના દેવતા મુંજાણા, અંગ યકડાના જેના જેના દેવતા મુંજાણા, જમના પડામાં જે જડ પાણા રે મોહે હું કરે રે, જમના પડામાં જે જડ પાણા રે ઓહે હું કરે રે. કેસ કરમાના જેના જેના કોટી એક કાળા, કેસ કરમાના જેના જેના કોટી એક કાળા, વસ્ત્રોના ધાગા સૌ વિખરાળા રે હાંધનારા ઉખરે રે, વસ્ત્રના ધાગા સૌ વિખરાળા રે હાંધનારા ઉખરે. જનક ચિતડા એ ચડેલા જોને ચોક દોડે રે હમ જાણે મુખરે રે, જેના મૈડા રે.